હાલો દાદા, ક્યાં ગામથી આવ્યા?
બોરડાથી.
બરાબર બરાબર. હું દાદા તમને તકલીફ હતી?
મને પગ દુખે ભાઈ, કઈ નીચે નહોતી, હલાય નહીં કે બેહાય નહીં એવી તકલીફ હતી.
બરોબર બરોબર. પછી તમે અહીંયા મારા માતાજી આવ્યા?
હા, મારા ભાણીએ અહીંયા વાત કરી કે અહીંયા સારું થઈ જાય છે.
હા.
કાંઈ લેતા નથી.
હા.
એમનું મટી જાય, કાંઈ કરે નહીં જોઈ માતાજીની શ્રદ્ધા.
બરોબર.
એટલે મેં આવ્યા.
હમ.
તમારા માતાજીની શ્રદ્ધાથી મને અહીંયા મટી ગયું છે.
હા.
અને હાવ એટલે હાવ અત્યારે ફરક જ છે.
નકર બેહી ન એક.
નકર બેહી ન તો.
અત્યારે તમે વ્યવસ્થિત બેહી શકો છો આમ.
પલોઠી બલોઠી વાળી શકો, નકર તો હુવું જ પડતું.
બરોબર. આમ એટલી બધી તકલીફ હતી?
બહુ એટલે બહુ.
તો આ તમને તકલીફ હાવ રેડી થઈ ગઈ?
અત્યારે આવી નહીં ફેર.
મારા માતાજીએ જો તમને મારા માતાજી ઉપર શ્રદ્ધા હતી કે દાદા તમને મટાડ્યું.
મટી ગયું, હા.
બાકી હું આમાં કાંઈ જાણતો નહીં, મને કાંઈ ખબર પડતી નહીં.
તમે કાંઈ લેતા નહીં, કાંઈ કરતા નથી, તો મટી જશે. તમારી માતાજીની એટલી કૃપા છે.
હા, એમ મારા માતાજી જ મટાડે, હું ને મટાડી શકતો. મારા બાપની કોઈ સત્તાય નથી. જે કરે છે એ માતાજી કરે છે દાદા. આ માતાજીને માનો એટલે મટી જાય.
મટી જાય એ પાકું.
બીજું કાંઈ હોતું નથી, માતાજી મટાડે છે, આમાં આપણે કાંઈ કરી શકતા નથી. તો દાદા તમને મારા માતાજી મટાડી દીધું?
હા.
હાવ રેડી?
હા, રેડી.
તો જો હું કાંઈ દાદા જો દોરા નથી આપતો, કોઈને ભભૂતિ નહીં આપતો, કાંઈ દાણા નથી આપતો.
કાંઈ નથી.
તમને જો મારા માતાજીની શ્રદ્ધા હતી, તમને મટી ગયું દાદા.
હા.
તો જય શક્તિ માતા.
જય
જય શક્તિ માતા.
જય.